ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ બાદ અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે. વડોદરામાં વરસેલા ધોધમાર વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તો શહેરની ઓળખ બનેલા મગર શહેરમાં ઘૂસી જતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. વડોદરામાં આફતના વરસાદ બાદ હાલ કેવી છે સ્થિતિ? વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાયેલા છે. વરસાદ સ્થિતિ વિકટ છે. આફતના વરસાદની વાત કરીશું. એક તરફ વરસાદી પાણી ભરાયેલા રહેતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે, બીજી તરફ મગર શહેરમાં આવી જતાં લોકો ભયમાં જીવી રહ્યા છે. વડોદરામાં મગરે શ્વાનનો શિકાર કર્યો છે. કેમેરામાં કેદ થયેલા આ દ્રશ્યોથી લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તો બીજા દ્રશ્યો પણ વડોદરાના જ છે, જ્યાં મગર માનવ વસાહતમાં આવી જતાં લોકોમાં ડરનો માહોલ છે. તો જૂનાગઢમાં પણ ભારે વરસાદને કારણે મગર રોડ પર આવી ગયો હતો. વડોદરામાં વરસેલા ધોધમાર વરસાદે તો વિરામ લીધો છે, પણ નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાયેલા છે તે હજુ સુધી ઓસર્યા નથી. શહેરના પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. ટીપી રોડ પર પણ પાણી ભરાયેલા છે. શહેરના બાપોદ, પરિવાર ચાર રસ્તા, આજવા વાઘોડિયા રોડ અને ડભોઈ રોડની અનેક સોસાયટીઓ જાણે સરોવર બની ગઈ હોય તેવો ઘાટ ઘડાયો છે. તો કેટલાક વિસ્તારમાં લોકો પોતાના ઘરો ખાલી કરીને સુરક્ષિત સ્થળે જઈ રહ્યા છે.